ભજન ક્યારે કોણ કરી જાય નક્કી નથી. તમે નક્કી જ ન કરી શકો કે કોણ કેવું મેદાન મારી ગયો, કેવી વ્યક્તિના જીવનમાં સુરવીરતા પડી છે તમે નક્કી ન કરી શકો. ઓલો બુંબીયો ઢોલ વાગ્યો તો ઓલા ઘાસી એનો કોઈ વાળી દીધી. તેની ઘરવાળે કીધું કે હવે આ સીધી તો કરો, તો પાછો ઢોલ વાગવા ગયો તો થાય. હા, ઘાણી આગતો તો એના હુરાતન સડી ગયું. ક્યાં વીરતા દેખાય જાય નક્કી નથી, ક્યાં ભજન દેખાય જાય એ નક્કી નથી, અને ક્યાં દાતારી દેખાય જાય એ ખબર નથી. સાહેબ, માણાવદરના કમાલખા બાબી જુનાગઢ નવાબને ભાઈ અમારે રહેવાય નહીં. ક્યાં એક પાંચ ગામડીનો ધણી અને જ્યાં હોય ત્યાં કમાલ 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 થાય છે. કમાલ મેં ક્યાં કમાલ હે, બોલાવો કમાલ કો. હવે આ તો જુનાગઢ નવસો નવાણું પાદરનો નવાબ અને પાંચ ગામના ધણી એમ કહેવાય કે માણાવદરના એ કમાલ ખા બાબીને બોલાવવામાં આવ્યા અને એને બગીમાં બેસાડ્યા અને બરોબર જુનાગઢની બજારમાં આમ બગી હાલી જાય અને જુનાગઢ નવાબે એટલું કીધું, એક બરોબર ચોક આવ્યો, ચોકમાં ભિખારી બેઠેલો અને જુનાગઢ નવાબે એટલું બોલ્યા કે કમાલ મેં ઉસકો ક્યા દઉં, આપ જો કહે વો દે દઉં. जहां अपना ये आपका जूनागढ़ है, ये जूनागढ़ का भिखारी है, आपको जो अच्छा लगे दे दो. नहीं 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 कमाल आप बोलो. नहीं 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 मैं क्या बोलूं, आप आप दे दो. अरे नहीं कमाल बोल, आज मुझे बहुत आनंद है. कमाल के मुझे भी बहुत आनंद है कि थोड़े केड़ू आयु. मैं यह देख रहा हूं जहां अपना कि आपके पास से दातारी कहां से आई, कि आप मेरे पास बैठे हैं ना इसलिए. બાબલુભાઈ, આમાં આમ શું ને આ બધી આપણી ટુકડીઓ અમથા આખી આખી રાત બેહી કેટલા વર્ષો થઈ ગયા. ઓહો, એ જે હવાણી હતી હાવ આવક નહીં પણ હવાણ બહુ હતી. અત્યારે આવકો બધી હવાણ હારી નેવે વહી ગયો. હવાણ તો મોહાળ ગઈ હોય કે હારે ગઈ કઈ ખબર જ નથી. મૂળ મૂળ હવાણ વહી ગઈ. અમરા ભાઈ, હા, અમારે ભૂરાએ હમણાં દૂધ પાક કર્યો. હકીકત હો, આ બધા હવાણી વાળા છે, એને હજી હવાણી હમણાં જ છે. રિલાયન્સ વાળા ખોટમાં જાય, આવડા નો ખોટમાં જાય. એટલે દૂધ પાક કર્યો બાપુ હમણાં ભૂરાએ, વાડીએ અમે જમવા ગયા, તેનો દૂધ પાક તો અગિયાર સાડા અગિયારે તૈયાર થઈ રહી. હવે દૂધપાક ને આરે શું ખાવાનું હોય? પૂરી કા રોટલી. આ રોટલા લઈને આવ્યો. મારા જો કાંઈ ખોટું બોલતો, રોટલા લાવ્યો આપણે. મને કે આ લે લે રોટલા આવી ગયા. મેં કીધું ભૂરિયા કાંઈ દૂધપાક હારે રોટલા હોય? દૂધપાકમાં મીઠું જ ન હોય, એને હારે મીઠાવાળી વસ્તુ ન ચાલે. આમાં બધું મીઠા વગરનું જ હોવું જોઈએ. ખાવાવાળા આ તે બધા કાલી રોટી સફેદ દાલ નહીં હે બેટા. મેં કીધું રોટલા લાયા તું. અને ભૂરો હું બોલ્યો ખબર મને કે એકતાની વાતો કરો છો તો કોક દી રોટલાને દૂધપાક ભેગા ભેળવો. મરી ગયા. મને કે સાહેબમાં સોળે સોળે જાણી જોઈને મને કે લાવ્યો હું. એકતા કરો, રોટલા દૂધપાક બધું ભેગું કરો. બસ ભારતમાં અઢારે વરણ એક થાઓ, અઢારે વરણ એક થાઓ. કોઈ પણની ભૂલું ગોતવાનું બંધ કરો. આપણે ક્યાં અટકે છે એ ગોતો. એ રાજા ટૂંકમાં વાત ટૂંકી કરી લઉં, બે જ મિનિટની વાત છે, બહુ મને ગમી છે વાત. અને આ મને પૂજ્ય દેવા કાકાએ વાત કરેલી, એમ એકવાર બેઠા થાય એટલે. પણ રાજા એટલા બધા સંસ્કૃતિના ઉપાસક, એના રાજમાં જેટલા વિદ્વાનો હોય એ ત્રણ ત્રણ મહિના સુધી એમ કહેવાય કે એકલી ધર્મ સભાઓ ચાલે રાજાના ઓલામાં, અને ધર્મની ચર્ચાઓ થાય, શાસ્ત્રોની વાતો થાય, શ્લોકોના બંધ ખુલે. અને સાહેબ તમામ વિદ્વાનો અતિ ધનવાન બન્યા, કારણ કે જે જવાબ કોઈ સારો આપે અને રાજા એને ખૂબ ધન આપે. એમાં એક ગામમાં ખેડૂ બ્રાહ્મણ, બિચારાને ગાયત્રી આવડે નહીં, પૂરા ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે. એની દીકરી હતી વિદ્વાન, એટલે એની દીકરીએ એટલું કીધું કે બાપુજી તમે જાતા હો છો રાજાની કચેરી કે બેટા ત્યાં તો બધા વિદ્વાનો બેઠા હોય, મને પૂરું ગાયત્રી નથી આવડતું, ત્રિકાલ સંધ્યા તો કરું કે ન કરું, ભગવાનનું મનોમન નામ લઈ અને સવારમાં ખાલી પૂજા કરું છું, તો ત્યાં તો વિદ્વાનો હોય. કે ના પિતાજી આપ જાઓ, તમને જે પ્રશ્ન પૂછે એ તમારે કહેવાનું, હું કાલે જવાબ આપીશ. એ પ્રશ્ન અહીંયા લેતા આવજો. સાહેબ, ઘટના એવી ઘટે કે રોજ આમ બ્રહ્મદેવતા જાય, એને જે પ્રશ્ન પૂછાય એ બીજે દી ઘરે આવે, ઘરે આવે એટલે દીકરીને કહે, દીકરી એનો જવાબ આપે અને દીકરીનો જવાબ દીધો હોય એ બીજે દિવસે પંડિત સભામાં જાહેર કરે અને કહેવા ગયો, સાહેબ એ બધાની સાઈડ કાપી ગયા. અતિ ધનવાન, અતિ સમૃદ્ધ, પણ જે બીજા ઠેગો લઈને બેઠા હતા એને મળ્યો આ ખટકવા, આ આ આ નવું ક્યાંથી આવ્યું આમાં? મહારાજ બહુ તમે કહેતા હો તો એ પંડિતને કયો હવે ભગવાન ક્યાં મળે? બીજે દી જવાબ આપ્યો, દીકરીને કીધું એટલે દીકરી કીધું કેજો ને ઉત્તર દિશામાં, ઉત્તર દિશામાં ભગવાન મળે. સમય જતા રાજા એક દિન થયું કે હાલોની ઉત્તર દિશામાં કીધું છે, આજ કાંઈ કામ નથી તો હાલ ઉત્તર દિશામાં જાઓ. અને રાજા એકલા એમ કહેવાય પોતાનું ઘોડું લઈ અને ઉત્તર દિશામાં એમ કહેવાય જંગલમાં જાય છે. અતિ ઘોર જંગલ આવ્યું અને એમાં કોઈ આવા સાધુડાની જગ્યા અને આશ્રમમાં જ્યાં પ્રવેશ કર્યો, સંત પણ ખુશ થયા, મારે આંગણે આજ રાજા આવ્યો. રાજાનું સ્વાગત કર્યું, બેસાડ્યા, પ્રસાદ આપ્યો. મહારાજ આપ આવ્યા એટલે હું વધારે ખોટી થયો, પણ વૈકુંઠમાંથી વિમાન આવ્યું છે, મારે ખાલી આટો મારવા જવું છે, ઇન્દ્રએ મોકલ્યું છે, આપને અનુકૂળતા તો આવો, હમણાં ભાઈ આવશું. હવે આવો મોકો જવાનું કોણ કે? પ્રોગ્રામમાં જતા હોય તોય માણસ હારે બેસી જતા હોય, કારણ કે આનાથી મોટું સ્વર્ગ આપણે જોયું નથી. રાજા કે હાલો, એ ઘોડું આશ્રમે બાંધ્યું, રાજા એમાં બેસી ગયા, સ્વર્ગમાં ગયા. આ દ્રષ્ટાંત છે ભાઈ. સંત જ્યાં પધાર્યા, બધા એનું સ્વાગત કર્યું. રાજા છે એકલા સ્વર્ગમાં આટા મારે છે અને આગળ ગયા હતા ઇન્દ્રના મહેલથી એક સવાયો મહેલ બનતો હતો. એટલે ન્યા જે હતા એને મહારાજા પૂછે છે કે ભાઈ આ મહેલ કોનો બને છે, બહુ મોટો મહેલ. અને ત્યારે માણસોએ કીધું કે અમને ભગવાને હુકમ કર્યો છે, એક મૃત્યુલોકમાં એક આ નગરી છે, એ નગરીના રાજા છે, એ એટલા બધા શાસ્ત્રને અને ધર્મને માને છે, એટલા પુણ્યશાળી છે, એ જ્યારે ગુજરી જાય ને એ જ્યારે અહીંયા આવશે ત્યારે એને એના માટે આ બંગલો, આ મહેલ. એ આ પોતે હતા. અને એને આછે આછે કોલર હું સોચ્યો, ઓહો આપણે કઈ જેમ તેમ થોડા છીએ. અહમથી મોટું એક અજ્ઞાન નથી. આ ત્રણ પછી તો બે ત્રણ દિવસ બાપુ કે શું કરવું તા કે ઘોડા ત્યાં નીરેવું ખરું કોઈ? તા હા ત્યાં તક તો બાપુ બે દી રહ્યો અહીંયા બંગલા ફરતો જ આટા મેર્યા કરે, ક્યાં બાત હે. ન્યાય સલાહ દેતા આવે એક બારી અહીંયા મૂકજો. બોલા કે અહીંયા તો અમારું હાલવા દે.
નહીં, બહુ ધ્યાન રાખવાનું સાહેબ. એક રાજા હતા ને, એનો એન્જિનિયર હતો. રાજાને એને આખી આખી નગરીનું જે કાંઈ કામ હોય તે એ જ એન્જિનિયર કરતો. પછી એ એન્જિનિયરને ઉંમર થઈ ગઈ એટલે કીધું કે મહારાજ, હવે મારથી કોઈ કામ થાય એવું નથી, ઉંમર થઈ ગઈ છે. તક તો એક કામ કરો, તમને છેલ્લું એક કામ આપું, એ કરી નાખો, પછી કાંઈ નહીં. બહુ ઝીણી વાત છે. છેલ્લો એક એક મહેલ એવો બનાવી ગયો, દુનિયાની તમામ તાકાત આમાં લગાડી ગયો, આની જેવું એક પણ મકાન ન હોવું જોઈએ દુનિયામાં. આ છેલ્લું કામ તમારું. અને ઓલે મકાન બનાવ્યું, પણ આને એમ થયું કે છેલ્લું મકાન છે તો આમાં જેટલું કઢાય ને પાંચ વર્ષ એ ભાઈ ખોટું હું એમ જેટલું ખેંચાય એટલું ખેંચી લેવું છે યાર. પેલા રોડ, પછી તરત ગટર, પછી રોડ કાપી નાખવાનો, પછી પાછો રોડ, પાછા રોડ માથે ઓલે પાછો રોલ આલે ને તો ઓલા નવા ભૂંગળા નાખી ને ભૂ દીને હેઠું બે જાય, પાછું ખોદવાનું, ખેંચી લ્યો જેટલી ગ્રાન્ટ ખેંચાય એટલી. આવું કર્યું એને. છેલ્લું કામ રાજાએ આપેલું એટલે એમ થયું કે આમાં જેટલું ખેંચાય, જોજો કેવો ધોખો ધોખો થઈ જાય એ વાત કરું છું સાહેબ. જે લાકડું વાપરવાનું હતું એનાથી દસ ટકા વાપર્યું, નેવું ટકા ખાઈ ગયો. જે સિમેન્ટ વાપરવા બધા માલી નેવું નેવું ટકાના ગાબડા મારી લીધા. અને પૂર્ણ ભરોસો રાજાને, કારણ કે મારો જૂનો એન્જિનિયર આખી જિંદગી મારી ભેગું કામ કર્યું છે, ભરોસો. સાહેબ મકાન તૈયાર થઈ ગયું, જેની આયુષ સો વર્ષ હોવી જોઈએ એ દસ વર્ષમાં ભૂડું દિન થઈ જાય એવું બન્યું. પણ ટીકટોક ખરું, જોઈ તો પેલું જ આંખ ઉડીને આંખમાં લાગે એવું. અને પછી રાજાએ સભા બોલાવી, એનું સંમેલન કર્યું સાહેબ, અને જોરદાર ઉત્સવ કર્યો. અને ઉત્સવમાં કરી કે જે એન્જિનિયરે આખી જિંદગી મારા માટે કામ કર્યું છે, આ મકાન હું એને ભેટ આપું છું. આ શરીર ભગવાને ભેટ આપ્યું છે, કોતરી કોતરીને ખાઈ જાતા નહીં.